હેલો.
જો આપણે ચેકઅપ થઈ ગયું જીયાનનું ફૂલ, પાછું એક રિપોર્ટ કરાવવાનો તો એ થઈ ગયો. એક ફાઇલ લેવાની બાકી હતી એટલે વિજય છે અત્યારે અહીંયા હોસ્પિટલે, ફાઇલ લઈ આવે ત્યાં સુધી રાહ જોઈને ગાડીમાં બેઠા. અને આની પહેલાં આવી ગયા હતા અમે, ત્યારે જીયાનને દાખલ કરવો પડ્યો હતો. તે 3 રાત અહીંયા રોકાણા હતા હોસ્પિટલમાં, બાટલા ચડાવ્યા હતા અને પછી બતાવવાનું કીધું હતું ચેકઅપ માટે, પાછા આવ્યા અત્યારે. તો બધું રેડી છે, બધું નોર્મલ થઈ ગયું. અને 3-4 દિવસ તો બધાએ આખું ઘર, અમે આખું ફેમિલી બીમાર પડ્યું હતું. ધીરે ધીરે બધાને રિકવરી આવતી ગઈ છે અને હવે બધું સારું થવા માંડ્યું. જીયાનને તો હવે એકદમ રેડી કાં જીયાન?
છે.
હવે આપણે કઈ બાજુ જવાનું?
મામન ઘરે.
મામાના ઘરે. શું કરવાનું છે?
જમવા જવાનું.
જમવા? બસ ખાલી જમવા જ જવાનું છે મામાના ઘરે? તો કોના?
લગ્ન કરવા. મામાના.
અમારે મામાના લગ્ન કરવા જવું છે જીયાનને કા? અમારે જવાનું હતું વહેલું, 10 દિવસ અગાઉ જવું હતું, પણ બીમાર ત્યારે જીયાન બીમાર પડી ગયો ને એટલે હોસ્પિટલમાં દાખલ હતો, એટલે જઈ ના હઈ ગયા. પછી એને થોડુંક સારું થયું તો બ્રિજાને મને થોડુંક તાવ ને એવું આવી ગયું હતું, એટલે અમે ઘરે થોડાક દિવસ વયા ગયા પાછા ભાણવડ ને આરામ કર્યો. ને હવે જો બધું રેડી થઈ ગયું, પાછું બતાવવાનું હતું એ થઈ ગયું કામ. તો હવે અહીંયાથી ડાયરેક્ટ અમે જઈશું વિલાસપુર. અને હવે જો ભાઈના લગ્નની થોડાક જ દિવસની વાત છે, 5 જ દિવસની, અને આજે લગભગ બપોર પછી અમે ત્યાં પહોંચી જશું. પછી આપણે લગ્નની મજા કરવાના કા?
રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો મજામાં? હમણાં તો લગભગ 15-20 દિવસથી એક વિડીયો કે વ્લોગ બનાવ્યા જ નથી, કેમ કે ઋતુ પરિવર્તનને લીધે બીમારી થોડી થોડી હતી. આમ તારે કોરમ તો હતી જ, શિયાળો પૂરેપૂરો ગયો નથી, ઉનાળો જે આવ્યો નથી, આ મિસમેચિંગને લીધે તાવ ને શરદી ઉધરસ ને કફ ને વાયરલ ફીવર બધું ઘણું બધું હતું. હું આ બધું પહેલાં વયું જાય આખું એનો ગાળો, પછી નિરાતે વિડીયો ઉતારીએ. તો કે હમણાં મારા શાળાના લગ્ન છે આ શનિ રવિમાં જ, તે બસ જો અત્યારે આવ્યા અમે વિલાસપુર. અટાણે તો ફોટોશૂટ કરવાનું થોડું ના બેનર બનાવવાનું હોય, આગળ રાખ્યા, હાર્દિક સ્વાગત છે. એનો બધો ફોટો પાડવાનો છે, કેમેરો લઈ આવ્યા ભેગો, બધા તૈયાર થાય, ચૂંટણી પીણા કપડાં, ઝાડા વરણના ઝાડા લુગડા, તે બધું અત્યારે ફોટોશૂટ કરશું વ્યવસ્થિત, પછી બેસું ગપાટા મારશું. જો કે મારે તો હજી 1-2 દિવસની સ્કૂલ ભરવાની બાકી છે, આજે મૂકવા દેવો ખાલી, પછી 2 દિવસ નિશાળ ભરી આરામથી છોકરાઓ નિશાળે પેપર પૂરા કરી, શનિવાર પેપર હોય પછી આવશું, રવિ સોમ લગન, પછી પાછા હતા ને એને કામે ચડી જાઉં. હવે જરીક આમ નવરાજ જેવું લાગે કે હાલો હવે વિડીયો ઉતારીએ, થોડાક ફ્રેશ થઈ ગયા, લગ્નને વધામણા કર્યા, ડૉક્ટરને કરી દીધા, બસ બીજું કંઈ છે નહીં. હવે જોઈએ અંદર શું શું કામકાજ ચાલુ છે. તૈયાર થાય બધે ફોટો ફોટો પાડવાનો હોય ને તે. અમાર બમાર રાખીને એક ક્લાસ જમણવારનું તૈયાર કરી દીધું. અહીં આમાં ક્યાંક પાર્કિંગ રહી જાય, અહીંયા સામે બંધાઈ જાય. ત્યાં ભારી લાગમાં આવ્યો નહીં. હા, ભીખુ મામા તો કયું ના તૈયાર થઈ ગયા છે, એણે બુસ્કોટ પહેરી.
શાયદ સા બનાવે ને.
આ કા ભરી દીધું પાછું બધું.
ભરવા હાટું તો ખોલ્યું હતું.
હવે આને હમણાં એમાં રાખી દે માથે,
આ બાજકામ
એ કાઢવાનું, એ આખું રહી જાય, એને આખે આખું મૂકી આ ખોલી, એમાં છે ડબરા લસણ લોટો.
છે. આ ખોલો.
આના છે ને મૂકી દે આખો ખોલના.
પણ એ ઓલામાં રાખી દે, એમાં જગ્યા થઈ જાય. આગળ ઓલું કાઢ્યું ને પાછું આખું ગાદલું બધું કાઢવું પડે એટલે કહું.
આમાં
શું તમારે
મૂકી દઉં. કડી નહીં થઈ આંગળી આવી જાય છે.
હા, ટ્રેડિશનલ ફોટોશૂટ માટે તૈયાર.
તૈયાર હો.
સાંજ પડી ગઈ ને ફોટો હજી પાડ્યો નથી. હાલો મોડો.
એ બાપા રેડી.
માનો ફોટો રાખવો હો આગળ.
હા, એ તો આપણે અહીંયા આ રાખી દઈએ તો હાલે.
ખુરશી. હા,
હા,
અટાણ
ક્યાં પાડવા? મેરી માં ચડી જાઓ.
અહીંયા ઉપર પડો.
હા, બેકગ્રાઉન્ડ એના ઉપર પાડો.
વિજય, ચશ્મા પહેલો હવે.
ના, કઈ નથી પહેરવું.
પહેરવા દે.
ના, હવે ના પહેરાય, નથી પહેરવું,
ઉપાડ નાખી ચશ્મા ઉપાડ નાખે.
હાલો હાલો, બેકગ્રાઉન્ડ માં છે જવાનું.
નથી પહેરવું.
એ મને જોતા આમ બધું
એ રીના, હાલો.
રેડી. હા, તો એની કમ્પ્લીટ.
જો જો આમ જો આ રીતે જો તમે તે પૂરા પૂછે મત કરતા.
હમ
હાલ છે.
બધાય ના હોય.
હા હા હા, વારે વાહ,
બાપાને આગળ બેહાડો ને ખુરશી પર. નકર એમને ઘણે પાડતા હોય, બાપા બેઠા હોય, માં બેઠા હોય.
કેમેરામાં સડાવીને જો કે એવું આવે બધું.
મેં તો સંપલી કેમેરો તમારો ચાલુ કરો.
એ થઈ ગયા આગળ.
બાપા, ટોપી હરખી કરો તમારી ટોપી.
ટોપી બરોબર.
ના ના, આમ આમ હરખી મોઢા આગળ ઘર હરખી કરો. આ
હાલો, ઊભી રહે.
આ કેમ આગળ સોના મકાવો?
આમ જોઈને આયો.
આપણે જ પાડવાના.
પરહેવા.
બેન, તું અહીં આવતી.
પછી એ જોઈ લે હું મારું.
હાલે હાલે, એ ઈ આટા ક્યાં
ઈ રેવા દે ને ભાઈ.
ये देखो।
ये देखो, सब यहाँ पे बैठ गए हैं।
હા, આને તમારે ભેગી ઊભી રાખવી કે ન્યા
બધા આમ એક લાઈનમાં
હાલે આવી જા.
બાપા પાસે અહીંયા ન કરાય, તાર પપ્પાને ને બાપાને.
હા, તું આવી જા.
આગળ પાછળ નહીં, બધા લાઈનમાં લાઈનમાં જોઈએ.
किसी को कुछ समझ में नहीं आ रहा।
હાલો, દાંત કાઢજો.
સ્માइल.
ઊભી ગયા કમ્પ્લીટ? હાલો, હું ત્રણ કહું ને ત્યાં ફોટો પાડી. એક, બે, ત્રણ.
સીધું જ જોતો લાગે ના સરખું જ થયું.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
જરાક.